અ, એમને પહેલાં કુરિયરથી એક લેટર મૂકવામાં આવેલો હતો. સોમવારે એમને સવારે એમને જે પણ અરજીમાં એડ્રેસ હતું ત્યાં પણ એમને લેટર રૂબરૂ મોકલવામાં આવેલો હતો નગરપાલિકા તરફથી, પણ તેઓ ત્યાં વસાહત હમણાં નથી કરતા, ત્યાંથી એવી જાણ થયેલી હતી. પછી એમને કોંગ્રેસ કાર્યાલય પરથી લેટર આપવા માટે હું ગયેલી હતી અને એમને લેટર આપેલો હતો. ત્યાર પછી ત્યાંથી જ શું કહે કે નવરાત્રિનો પહેલો દિવસ હતો, એટલે ત્યાંથી જ એ લોકોને એવું સજેશન આવ્યું કે પહેલો દિવસ છે, તમે આવ્યા છો, કોઈકનું શું કહે કે ઉપવાસ પર હતું, તમે એમના સિરિયસનેસ લઈને તમે એમને લેટર એ કર્યો છે, તો માતાજીના સ્વરૂપ તરીકે તમે જ એમને પહેલો ફૂટ આપી દો. એ રીતે સવારે ખાલી લેટર આપવા જ ગયેલી હતી, પણ ત્યાં જ ઓન the spot આ વસ્તુ આવી, એના લીધે આ થયેલું હતું. એટલે પછી આવીને પછી જાણ કરી. ત્યાં શું લેટર આપ્યો પછી ત્યાં તત્કાલીન જ આ વસ્તુ થઈ ગયેલી હતી, એનો કોઈ ગેપ જ મળ્યો નહીં, મને સ્કોપ જ નહીં મળ્યો કે શું કહે કે હું કોઈકને જાણ કરું. મેં તમને કીધું એ પ્રમાણે કે શું કહે કે મેં તમને કીધું એ પ્રમાણે ના.
તમારાથી પારણા કરાવાય ખરા? હા કે હા કે ના? પાસે
પારણા જે કરવામાં આવ્યા છે એમાં અમે કોઈ સંમત નથી. આ નગમાબેને જે કર્યું છે તે કર્યું છે એન્જિનિયરિંગ. હવે અમે કરીશું અમારી રીતે.
આપને જાણ હતી કે આ પારણા કરવામાં આવશે? આપને કોઈ જાણ હતી કે આપની બોડીને કોઈને જાણ હતી?
બોડીને જાણ જ નહીં હતી ને, એટલે તો અમે એન્જિનિયરને કીધું છે કે તમારે અમને જાણ કરવી હતી ને અમારા કામગીરી તો ચાલુ જ છે જ. વરસાદ જેવો બંધ થશે એટલે અમારા રસ્તા બી આ વખતે અમે સરસ જ બનાવીશું.